અમદાવાદ લાભ પણ લીધો હતો અમદાવાદના ભાવસાર હોલ ખાતે આયોજિત આ પાવન અવસરે મુખ્યમંત્રી ગુરુદેવ શ્રી અજીત યશ સુરેશ્વરજી મહારાજ નું ગુરુપૂજન અને ગુરુ વધામણા કર્યા હતા આ ઉપરાંત મુખ્યમંત્રીએ લબ્ધી પ્રશ્ન ગ્રંથનું વિમોચન કરી સ્વહસ્તે પત્રિકા લેખન કરી ગુરુદેવને અર્પણ કરી હતી આ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગૌરવપૂર્વક જણાવ્યું હતું કે ગુરુદેવ શ્રી અજીત યશ સુરેશ્વરજી મહારાજના જન્મદિને તેમના આશીર્વાદ મેળવવા અને જન્મોત્સવ પર્વની ઉજવણીમાં સહભાગી થવાનો અવસર મળવો તે મારા માટે આનંદની વાત છે મુખ્યમંત્રીએ કહ્યું કે આજના અવસરે ભગવાનના ચરણોમાં પ્રાર્થના એ ગુરુદેવનું સ્વાસ્થ્ય સારું રહે અને આપણને સૌને તેમના આશીર્વાદ અવિરત મળતા રહે સાથે જ આ જન્મોત્સવ પર્વમાં સાબરમતીના ધારાસભ્ય હર્ષદભાઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં જૈનો ઉપસ્થિત રહ્યા હતા